નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક તમે જોઈ શકો છો, સેમ કાલ જેવી જ આવક પણ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ શરૂ છે મિત્રો. તો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના બજાર પર. ના મિત્રો, તમને સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરો મિત્રો. અને પાંચ પચીસ પચાસ બોક્સ કોઈ ભાઈઓને લેવા હોય તે માટે રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. ને હરાજીનો સવારે સાડા છ વાગ્યાનો ટાઈમ છે મિત્રો, અને હરાજી સાડા છ વાગે ચાલુ થઈ જાય. કોઈ પણ ભાઈઓને જો પાકલ કેરી લેવાની હોય તો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક કરવો મિત્રો. ગોંડલ જેલ ચોક તેનું સરનામું છે મિત્રો. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. ત્યાં હોલસેલ પણ મળી જશે, પણ રિટેલ પણ મળી જશે મિત્રો. તો હવે હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના કેસર કેરીના બજાર ભાવ. સાતસો ને પચાસ, સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલના સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. સાતસો ને પચાસ,
એ સાતસો ને પચાસ, પિંચોતેર, આઠસો,
આઠસો રૂપિયાના ભાવ છે. તમે આ માલના આઠસો રૂપિયાના ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, આઠસો રૂપિયામાં.
પિંચોતેર, સાતસો ને પિંચોતેર રૂપિયા લખ કૃષ્ણ મેંગો.
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના પણ સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સાતસો પંચોતેર,
આઠસો ને પચાસ,
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ, સાતસો ને પચાસ, સાતસો ને પંચોતેરમાં વેચાણો છે. બાજુમાં વકલ છે સાતસો ને પંચોતેર રૂપિયા,
સાતસો ને સાતસો પિંચોતેર મારો હું કરે
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ.
આપણો આપણો માલ છે, તમને લઈ લીધો.
આ ખેડૂત
આઠસો આઠસો આઠસો.
આઠસો રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ આઠસો રૂપિયામાં વેચાણો છે અને માલમાં કાંઈ ન ઘટે, આઠસો રૂપિયાનો ભાવ.
અમે આવી કાઢો તળિયો કેટલી છે? ઓગણચાલીસ છે ખાલી. પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, છસો ને પચીસ, છસો ને પચીસ રૂપિયા સુરત.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચીસ.
સાત પચીસ લાખ નીતિન બાબુ.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. માલ તમે જો, સારી ક્વોલિટીનો માલ છે, એકદમ ચોખ્ખો માલ છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે કહો આ માલ છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ.
આઠસો, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયા.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, સાતસો ને પચીસ રૂપિયાનો, હવા સાતસો રૂપિયામાં આ કેસર કેરી વેચાણી છે.
આઠસો ને પચીસ રૂપિયા લે
સાતસો પચીસ રૂપિયાનો ભાવ છે.
આઠસો પચીસ.
સાતસો પચીસ, સાતસો ને પચીસ.
આઠસો પચીસ.
પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, એ છસો, સાતસો રૂપિયા.
છસો રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલના છસો રૂપિયામાં વેચાણી છે. આ કેસર કેરી છસો રૂપિયામાં વેચાણી.
એ છસો પચીસ, પચાસ, છસો ને પચાસ.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જોઈ શકો, છસો.
ચોકે ચોકે. હા, લેવા માંડો, લેવા માંડો, લેવા માંડો. આ વંશ આવી ગયો. ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો. જાય નહીં હો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
સાડા પાંચસો રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાડા પાંચસો રૂપિયા વેચાણી છે મીડિયમ.
સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો ને
પાંચસો રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલના પાંચસો રૂપિયાના ભાવ છે. પાંચસો રૂપિયા.
આ પોણા છસો રૂપિયા.
છસો ને પચાસ, પંચોતેર, સાતસો, પચીસ.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ, સાતસો ને પચીસ રૂપિયા, સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, સાતસો ને પચીસ.
એ છસો છસો રૂપિયા.
છસો રૂપિયાના ભાવ છે, છસો છસો રૂપિયા વેચાણી, ક્વોલિટી સારી.
શંકરિયાના મારવા જા પાણા. છસો ને પચીસ.
છસો ને પચીસ, છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, તમે જોશો છસો ને પચીસ.
આ શેઠ કાકા હાલ ગયો બાપા, મારી દે ભાઈ સાહેબ, હેરાન થઈ જશો હો તમે એમ કાકા. અરે ઓલા છે બે કાઢો હેઠેથી કાઢો.
ચારસો, સાડા ચારસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો.
હો કાઢો હેઠેથી.
પાંચસો ને પિંચોતેર, પાંચસો ને પિંચોતેર રૂપિયા લખે.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ. તમે જોજો કેરી સારી છે, પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો ગયા. પોણા છસો, પાંચસો ને પિંચોતેર.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો માલ જોઈ શકો છો, પાંચસો ને પંચોતેર રૂપિયા
ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો.
છે. પાંચ પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પચીસ રૂપિયા. છસો રૂપિયાનો ભાવ છે. તમે જોજો અમારના છસો રૂપિયામાં વેચાણી છે, છસો.
પાંચસો, પાંચસો, હવા પાંચસો લખી
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે, પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો લેખ પોરબંદર રોકડા.
પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલનો પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે.
હાલો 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 હાલો, લૂંટો લૂંટો. આ એક number
Jumbo, super jumbo.